સુરતમાં ત્રણ શખ્સની પઠાણી ઉઘરાણીથી બેંક કર્મચારીનો આપઘાતનો કિસ્સો સામે આવ્યો છે. મૃતકે ઝેરી દવા પીને આત્મહત્યા કરતા પહેલા સુસાઇડ not લખી, જેમાં લખ્યું હતું કે "Sorry family and friends, I love you." પરિવાર દ્વારા મૃતકની આત્માને શાંતિ મળે એ માટે આ લોકોને સજા થવી જોઈએ એવી માંગ કરવામાં આવી છે.
સુરતમાં જુગારના રૂપિયાની માથાભારે શખ્સો દ્વારા પઠાણી ઉઘરાણી કરીને ત્રાસ આપવામાં આવતા એક બેંક કર્મચારીએ આપઘાત કરી લીધો છે. બેંક કર્મચારી દ્વારા આ બાબતે સુસાઇડ not પણ લખવામાં આવી છે, જેમાં સરથાણા વિસ્તારના ત્રણ માથાભારે શખ્સોના નામ પણ લખવામાં આવ્યા છે. હાલ તો પોલીસ દ્વારા આ ત્રણેય માથાભારે શખ્સો વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મૂળ ભાવનગરનો વતની અતુલ દેવચંદ ભાલાણા પરિવાર સાથે સરથાણામાં રહેતો હતો. અતુલ પાસનો કાર્યકર હતો. તેના 2 વર્ષ પહેલા જ લગ્ન થયા હતા. અતુલ ખાનગી બેંકમાં એકાઉન્ટ ઓપન કરવાના કામ સાથે સંકળાયેલો હતો. દરમિયાન મંગળવારે સાંજે અતુલે ઝેરી દવા ગટગટાવી લીધી હતી. અતુલ દવા પીધા બાદ મિત્રને ફોન કરી પોતે ઝેરી દવા પી લીધી હોવાની જાણ કરી હતી, જેને પગલે મિત્ર ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જો કે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મૃતક અતુલ ભાલાણાએ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોનો ઉલ્લેખ કર્યો છે. એસીપી વિપુલ પટેલે જણાવ્યું હતું કે સુસાઇડ નોટમાં રોનક પરી, રજની ગોયાણી, જીગો કુંડલાનો ત્રાસ હોવાનો ઉલ્લેખ કર્યો છે. સુસાઇડ not મળતા સરથાણા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. અતુલ જુગારમાં રૂપિયા હારી ગયો હતો, તેની માથાભારે લોકો ઉઘરાણી કરી રહ્યા હતા.
ઘટના એવી બની છે કે મારા ભાઈને એવા લોકોથી પરેશાન થઈ ગયો હતો કે એને બહુ જ ધમકી મળતી હતી. નામ રોનક પરી કરીને છે, જિજ્ઞેશ જાણી કરીને છે અને રજની ગોયાણી કરીને છે. એ ત્રણના સુસાઇડ નોટમાં લખેલું છે કે મને આવી આવી ધમકી આપે છે, મને રહેવા રહેવા પણ તને નહીં દઉં અને તે દવા ભલે પીધી, દવા પીને જીવતો રહે ને તોય તને મારી નાખશું. એ કે દવા બરોબર પી લીધી. એવા ફોન પછી પણ મારે ધમકીને આવતો હતો. જ્યારે હોસ્પિટલમાં હતો ત્યારે પણ એવો ફોન આવતા હતા કે એ જીવતો ન રહેવો જોઈએ ને જીવતો રહે ને તો અમે દવા પાઈ દેવું.
અતુલને ત્રણેય માથાભારે રૂપિયા બાબતે માનસિક ત્રાસ આપતા હતા, જેથી કંટાળી ગયેલા અતુલે આ પગલું ભરી લીધું હતું. હાલ તો દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે, જ્યારે સુસાઇડ not પણ એફએસએલમાં મોકલીને તપાસ કરવામાં આવશે. હાલ પોલીસે ત્રણેય માથાભારે આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને એમને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
તો આ